સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. ભાદરવા માસના વદ પક્ષના શ્રાદ્ધ પક્ષના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા હોય ત્યારે આજે આપણે ગરુડ પુરાણના તેરમા અધ્યાયનો પાઠ સાંભળીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો. ગરુડ પુરાણ તેરમો અધ્યાય. યમપુરીનું વર્ણન જણાવ્યા પછી ગરુડજીએ ભગવાન નારાયણથી કહ્યું કે હે ભગવાન, તમે મને એ બતાવો કે ધર્માત્મા પુરુષ સ્વર્ગને ભોગવી અને ફરી નિર્મળ કુળમાં ઉત્પન્ન થાઓ છો, તેને કયા પ્રકારે માતાના ગર્ભની સ્થિતિમાં વિચાર આવે છે? આ સાંભળી ભગવાન નારાયણે કહ્યું કે આ પ્રશ્ન એવો છે કે એનાથી ઉત્તરમાં બધું જ જાણવાની ભાવના આવી જાય છે. હું તને શરીરના પારમાર્થિક રૂપના વિષયમાં બતાવું છું. આ સ્વરૂપ યોનિઓ દ્વારા ધારણ કરવામાં આવે છે. યોગી ષષ્ઠચક્રનું ચિંતન કરે છે. બ્રહ્મારંધ્રમાં ચિંતાનંદ રૂપનું ધ્યાન કરી પરમ ધ્વનિને સાંભળે છે. આ પણ જાણવા યોગ્ય છે. સત્કર્મવાળા લોકો શુદ્ધ અને સારા ઘરમાં જન્મ લે છે. એમના માતા પિતા એક નિશ્ચિત રૂપ હોય છે. તેઓ નિયમાનુસાર ભાવ કર્મનું કાર્ય કરે છે. મનુષ્યને જોઈએ કે તે ઋતુકાળમાં તો ચાર દિવસ સુધી નારીનો સ્પર્શ ન કરે, કેમ કે આ અવસ્થામાં શરીર દોષ રહે છે. ચોથા દિવસે વસ્ત્ર સહિત સ્નાન કર્યા પછી નારી શુદ્ધ થઈ જાય છે. એના પછી સાત દિવસ ઉપરાંત તે યોગ્ય થાય કે દેવતાઓની પૂજા કરી શકે, વ્રત વગેરે રાખી શકે. આ રીતે સાતમા દિવસની અંદર કોઈ પણ પ્રકારનું ગર્ભાધાન ના થવું જોઈએ. આઠમા દિવસે ગર્ભાધાનથી પુત્ર જ ઉત્પન્ન થાય છે. સમરાત્રિ અને દિવસમાં પુત્ર ઉત્પન્ન થવાના વિધાન બતાવવામાં આવ્યા છે. વિષમ રાત્રિઓમાં છોકરી પેદા થાય છે. સામાન્ય રૂપથી ઋતુકાળ સોળ રાત્રિઓ સુધી ચાલે છે. ચૌદમી રાત્રિનો પ્રસંગ નિશ્ચિત રૂપથી ગર્ભની સ્થિતિમાં પરિવર્તિત થાય છે. ધર્માત્મા તથા ગુણવાન પુત્રની ઉત્પત્તિ થાય છે. આ પ્રકારે સામાન્ય પ્રકૃત રાત્રિ સાધારણ જીવોને નથી મળતી. સ્ત્રીઓને જોઈએ કે તે પાંચમા દિવસે મધુર ભોજન કરે તથા તીખા તથા ખારા ભોજનથી દૂર રહે, કેમ કે સ્ત્રીનું ક્ષેત્ર એક રીતથી ઔષધિઓનું પાત્ર છે અને બીજ અમૃતની સમાન હોય છે. સારું બીજ ક્ષેત્રની સારી ફસની પ્રાપ્તિ થાય છે. આનું વિધાન ખૂબ ઉત્તમ છે. ચંદન તથા ફૂલ ધારણ કરી શુદ્ધ વસ્ત્રોને પહેરીને ઉત્તમ શય્યા પર સૂવે, કેમ કે પ્રસંગના સમય જેવી ચિત્તની સ્થિતિ હોય છે તેવી જ પ્રકારની ખુશ અને ખીજાણ છે.
સંતતિ પર એ જ પ્રકારની અસર પડે છે. આથી જ ચૈતન્ય બીજ સ્વરૂપમાં સ્થિત રહે છે તે સ્વરૂપ ભાવથી પ્રભાવશાળી થાય છે. કામચિત્ત અને શુક્ર તન્મય થઈ જાય છે અને ત્યારે સ્વાભાવિક ભાવથી શુક્ર અને રુધિરના સંયોગથી પિંડની ઉત્પત્તિ થાય છે. ગર્ભમાં સંકરિત પુત્ર વધારે આનંદ આપવાવાળો થાય છે. આવા પુણ્યાત્મા ઊંચા ગ્રહોની સ્થિતિમાં જન્મ લે છે અને જેના જન્મના સમયે બ્રાહ્મણ ખૂબ જ વધારે ધન પ્રાપ્ત કરે છે તે પુત્ર વિદ્યા અને ધનથી સંપન્ન થઈ પોતાના પિતાના ઘરમાં વધારો રહે છે. આ પ્રકારથી શાસ્ત્રનું જ્ઞાન પણ પ્રાપ્ત કરતો રહે છે. આવો પુત્ર પૂર્વ જન્મમાં કરેલા પોતાના કર્મથી સજ્જનોની સંગતિ કરે છે અને સતત સત્કર્મની તરફ વધતો રહે છે. જે મનુષ્ય પૂર્વ જન્મમાં તીર્થયાત્રા અને તપનું મહાપુણ્ય પ્રાપ્ત કરે છે એના ફળ સ્વરૂપ પોતાની યુવા અવસ્થામાં દિવ્ય સ્ત્રીને પ્રાપ્ત કરે છે. તે હંમેશા અનાત્મા અને આત્માના સંબંધના વિષયમાં વિચાર કરે છે. આવો પુણ્યવાન પુરુષ હંમેશા બ્રહ્માના વિષયમાં વિચારતો રહે છે. એના પછી આ પુરુષ બ્રહ્મા સંગ રહિત કરવામાં આવે છે. ભૂમિ વગેરે આત્મા વગરના પંચભૂતોના ગુણોના વિષયમાં બતાવી ભગવાન નારાયણે ગરુડજીથી કહ્યું કે પૃથ્વી, જલ, અગ્નિ, વાયુ અને આકાશ આ પાંચ સ્થૂળ તત્વ છે. આ પિંડ આ પંચભૂતોથી બનેલું છે. હે પક્ષીરાજ ગરુડ, હાડકાં, ત્વચા, નાડી, રોમ અને માંસ આ પાંચ ગુણ ભૂમિ દ્વારા પ્રાપ્ત થાય છે અને જલથી લાળ, મૂત્ર, વીર્ય, મજ્જા અને લોહી બને છે. તેજનો આવવું પૃથક ગુણ થાય છે. ભૂખ, તરસ, આળસ, ઊંઘ, આભા આ તેજના ગુણથી પેદા થાય છે. વાયુ દ્વારા દોડવું, રમવું, અલગ અલગ પ્રકારની ચેષ્ટાઓ કરવી, કૂદવું, ઓળંગવું જન્મ લે છે અને આકાશ દ્વારા મોહ, સંદેશ, ચિંતા, શબ્દ વગેરે ઉત્પન્ન થાય છે. મન, બુદ્ધિ, અહંકાર અને ચિત્ત આ અંતઃકરણના ચાર નામ છે અને આ બધાની સ્થિતિ પહેલા જન્મના કર્મના અનુસાર થાય છે. એની સાથે જ કાન, ત્વચા, આંખ, નાક અને જીભ આ જ્ઞાનેન્દ્રિયો છે. વાંક, હાથ, ગુદા, પગ, લિંગ આ કામેન્દ્રિયો છે. વાયુ, દિશાઓ, સૂર્ય, પ્રવેચા, ઇન્દ્ર, મિત્ર જ્ઞાનેન્દ્રિય દેવતા હોય છે. ઈંડા, પિંગળા અને ત્રીજી સુપ્તા ગાંધારી, ગજહિન્દ્રા, પૂષા, યશસ્વી, અલંબુષા તથા દસમી શંખિની આ પ્રધાન દસ નાડીઓ શરીરમાં સ્થિત પ્રાણ, અપાન, સમાન, ઉદાન, વ્યાન, નામ, કર્ણ, કૃકર્ત, દેવદત્ત અને જયંતના આ દસ વાયુ છે. હૃદયમાં પ્રાણ, ગુદા અપાન, નાભિમંડળમાં સમાન, કંઠદેશમાં ઉદાન અને બધા જ શરીરમાં વ્યાન સ્થિત છે. ડકારને નાગ કહે છે અને ઉન્મીલનમાં કૂર્મવાયુ કહે છે. કૃતઃ વાયુને ક્ષુધાકારક જાણવામાં આવ્યા છે અને વૃષભણમાં દેવદત્ત નામનો વાયુ જાણો. સર્વવ્યાપી ધનંજય વાયુ છે તે મૃતકને પણ ક્યારેય નથી છોડતો. ગ્રાસો દ્વારા ખાવામાં આવેલું અન્ન રાબ શરીરધારીઓને પુષ્ટિ આપવાવાળું છે. વ્યાન વાયુ અન્નના રસને બધી જ નાડીઓમાં પહોંચાડી દે છે. ભોજન કરેલા આહાર વાયુ દ્વારા બે ભાગોમાં વહેંચાઈ જાય છે. ગુદામાં પ્રવેશ કરી અપચ અન્ન અને જળને અલગ અલગ કરી દે છે. અગ્નિની ઉપર જળ કરીને અને અન્નને જળની ઉપર કરીને પ્રાણ ગુદા અગ્નિની નીચે સ્થિર થઈ ધીમે ધીમે ધોકે છે. વાયુથી ધોકેલી શરીરની અગ્નિ રસને અને મળને અલગ અલગ કરી નાખે છે. વ્યાન વાયુ શરીરમાં બધી જ તરફ રસ પહોંચાડે છે. દ્વારે બારે દ્વારથી અલગ કરેલા મળને બહાર કાઢે છે. કાન, નાક, આંખ, જીભ, દાંત, નાભી, નખ, ગુદા, લિંગ, શિરા, વાયુ અને લોમ આમને ગળ સ્થાન કહે છે. આ પ્રકારે બધા જ વાયુ પોતપોતાના કર્મમાં પ્રવૃત્ત રહે છે. જેમ મનુષ્ય લોકો સૂર્યના પ્રકાશને મેળવી પોતાની સત્તા જાણે છે. સૂર્ય ઉદય થવા પર પોતાના કામમાં લાગી જાય છે. હે જઘ્ય, નરદેહને બે રૂપ છે, એક વ્યવહારિક અને બીજું પારમાર્થિક. વ્યવહારિક શરીરમાં સાડા ત્રણ કરોડ રોમ છે, સાત લાખ વાળ કેશ છે, વીસ નખ છે અને હે ગરુડ, સામાન્ય રીતે બત્રીસ દાંત કહેવામાં આવ્યા છે. હજાર પલ માંસ અને સો પલ લોહી, મેદા દસ પળ છે, સત્તર પલ ત્વચા છે, બાર પલ મજ્જા છે અને ત્રણ પલ મહારક્ત છે. શુક્ર બે પાવ છે, સોહિણી એક પાવ કહેવામાં આવ્યા છે. દેહમાં ત્રણસો સાહીઠ સ્થૂળ હાડકાં છે તથા નાડીઓ શરીરમાં કરોડો કહેવામાં આવી છે. પચાસ પલ પિત્ત અને એના અડધા પચીસ પલ કફ છે. હંમેશા ઉત્પન્ન થવાવાળી વિષ્ઠા અને મૂલનું કોઈ નિયમિત પરિમાણ નથી. આ ગુણો અને સામગ્રીઓથી યુક્ત વ્યવહારિક શરીર છે.
બધા જ ભૂજન, પર્વત, દ્વીપ, સાગર, આદિત્ય વગેરે ગ્રહ પારમાર્થિક શરીરમાં છે. પારમાર્થિક દેહમાં છ ચક્ર નિશ્ચય હોય છે. જે ગુણ બ્રહ્માંડમાં કહેવામાં આવ્યા છે તે બધા જ આમાં વિદ્યમાન છે. આ બધા જ ગુણ યોગીઓના અવધા અને ઉપાધિમાં આવે છે. એમને હું તારાથી કહું છું. જેની ભાવના કરી અને જીવ વિરાટ રૂપને પ્રાપ્ત થાય છે. હું એ વિરાટ રૂપને જ કહું છું. પગની નીચે તલ જાણો અને પગની ઉપર વિતલ છે અને ઘૂંટણમાં સ્થૂલ જાણો અને સક્રિય દેશ કૃપેન્દ્રિયોના જોડ સ્થાનમાં મહાતલ જાણો. સક્રિયના મૂળમાં તલાતલ અને ગુહાદેશમાં રસાતલ જાણો અને કંઠમાં પાતાળ જાણો. આ સાત લોકો કહેવાયા છે. નાભીમાં ભૂલોક, એના ઉપર ભુવલોક અને હૃદયમાં સ્વલોક જાણો. કંઠદેશમાં મહર્લોક જાણો. મુખમાં જનલોક, લલાટમાં તપોલોક અને બ્રહ્મારંધ્રમાં સત્યલોક જાણાય. આ ચૌદ ભુવન છે. ત્રિકોણમાં મેરુ સ્થિત છે. નીચે કોણમાં મંદરાચલ અને દક્ષિણ કોરમાં કૈલાસ અને વાયવ્ય કોણમાં હિમાચલ છે. એના ઉર્વ રેખામાં ઉદ્વજ રેખામાં ઉપર નિષધ પર્વત, દક્ષિણ રેખામાં ગંધમાદન અને વામ રેખામાં રમણાચલ આ સાત પર્વત કહેવામાં આવ્યા છે. અસ્થિના સ્થાનમાં જંબુદ્વીપ અને શાકદ્વીપના સ્થાન પર મજ્જા, કુશદ્વીપના સ્થાન પર માંસ અને કૌંચદ્વીપ પર શિરાઓની સ્થિત છે. આની સાથે સાથે ત્વચામાં શાલ્મલી દ્વીપ, રોમમાં નખોમાં પુષ્કળ દ્વીપની સ્થિતિ જાણવી જોઈએ. હવે હું તમને સાગરોના વિષયમાં બતાવું છું. આ વિરાટ પુરુષ પોતાના મૂળમાં સાગરને સ્થિત રાખે છે. દૂધમાં દૂધનો સમુદ્ર માનવામાં આવે છે અને મજ્જામાં ઘીનો સમુદ્ર, રસનો સમુદ્ર રસમાં અને દહીંનો સમુદ્ર લોહી જાણવા જોઈએ. હે પક્ષીરાજ ગરુડ, ગળાની ભીતર બધા જ સ્વાદિષ્ટ જળ હોય છે. આ જ વિરાટ પુરુષ એના નાદ ચક્રમાં સૂર્યની સ્થિતિ માનવામાં આવી છે. એની સાથે ચંદ્રમા બિંદુ ચક્રમાં સ્થિત છે. મંગલ નેત્રમાં બિરાજમાન બુદ્ધિ હૃદયમાં બુધ હૃદયમાં ગુરુની સ્થિતિ વિષ્ણુ સ્થાન નાભિગોળમાં અને સૂર્યમાં સૂર્યની સ્થિતિ છે. શુક્રમાં શુક્રની સ્થિતિ છે. એના મુખમાં રાહુ સ્થિત છે અને વાયુના સ્થાન પર કેતુ. આ રીતથી આ સંપૂર્ણ માનવ શરીર અલગ અલગ તત્વોથી બનેલું છે. આ વિરાટ શરીરમાં એક ગ્રહ મંડળ છે. આ સમજીને જ એનું ચિંતન કરવું જોઈએ.
મનુષ્યને જોઈએ કે તે પહેલી સવારે પ્રજ્ઞાસન લગાવી અને પદ્માસન લગાવી ષટચક્રોનું ચિંતન કરે. આવો પુરુષ પાપોથી છૂટી જાય છે. આના ઉપરાંત ગરુડજીએ પૂછ્યું કે હે પ્રભુ, તમે મને અજપાનું ઉત્તમ કાર્ય પણ બતાવો, કેમ કે એનાથી જીવનો જીવ ભાવ છૂટી જાય છે. ભગવાન નારાયણે કહ્યું કે મણિપૂરક, સ્વાધિષ્ઠાન, અનાહત, વિશુદ્ધ, મૂલાધાર અને આજ્ઞા આ ષટચક્ર કહેવામાં આવ્યા છે. મનુષ્યને જોઈએ કે તે મૂલાધારને સ્થિત કરી ક્રમશઃ નાભી, હૃદય, ગળા અને ભમરા વચ્ચે શેષ ચક્રનું ચિંતન કરે. વ શ શ શ ચાર દળવાળા અગ્નિની સમાન મૂલાધાર ચક્ર હોય છે. આ અલગ ચક્રઓ કયા પ્રકારના હોય છે તે સાંભળીએ. પ્રથમ મૂલાધાર ચક્ર વ શ શ શ આ ચાર દળવાળું. બીજું સ્વાધિષ્ઠાન ચક્ર બ ભ મ ય ર લ આ છ પત્રવાળના સૂર્યની સમાન છે. ત્રીજું મણિપુર ચક્ર રક્ત આભાવાળું ડ ણ ઢ ત થ દ ધ ન પ ફ. અનાહત ચોથું અનાહત ચક્ર ક થી ઠ સુધી બાર પાત્રોવાળું. પાંચમું વિશુદ્ધ ચક્ર ચંદ્રમાની જ્યોતિ સમાન સોળ પ્રારંભિક સ્વરોવાળું. છઠ્ઠું આજ્ઞા ચક્ર ક્રમ હંસને બે અક્ષરોથી યુક્ત લાલ ક્રાંતિવાળું. એની ઉપર એક હજાર દલવાળું કમળ છે, જે આનંદ અને વિસ્મય છે, શિવમય છે. આ કમળદળ શાશ્વત અને જ્યોતિષથી પરિપૂર્ણ છે. મનુષ્યને જોઈએ કે તે આ સાધનના બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને ગુરુ તથા ગણેશનું વ્યાપક રૂપમાં ચિંતન કરે. પંડિતો દ્વારા સાત રાત દિવસમાં શ્વાસની ગતિ એકવીસ બે લાખ સોળ હજાર કહેવામાં આવી છે. જ્ઞાની લોકો હં શો હમ શમ મંત્ર જે જીવ તત્વ છે એનો જાપ કરે છે, જેમાં ગણેશ માટે ત્રણ હજાર, હરિ માટે છ હજાર, બ્રહ્મા માટે છ હજાર, જીવાત્મા માટે એક હજાર અને ગુરુ માટે એક હજાર તથા ચૈતન્ય આત્મા માટે એક હજાર આ પ્રકારના જપની સંખ્યા કહેવામાં આવી છે. મનુષ્વર લોકો ચક્રમાં સ્થિત બ્રહ્મા અને કિરણોમાં દેવતાઓનું ચિંતન કરે છે. મનુષ્યને એકાગ્ર ચક્ર થઈ અને પરમ ધર્મનું ધ્યાન ધરવું જોઈએ. એના ઉપરાંત ગુરુના ઉપદેશ દ્વારા મનુષ્યને જોઈએ કે તે ગાયત્રી મંત્ર જાપ કરે, બધા જ ચક્રોની માનસિક પૂજા કરે.
તે પોતાના ગુરુનું ધ્યાન કરે, કેમ કે ગુરુના હાથોમાં અભયદાનની શક્તિ છે. ગુરુના ચરણામૃતથી પોતાનું શરીર ધોવે અને પંચ પ્રકારની એનું સ્તવન કરે. પછી છ ચક્રોમાં સંચરિત અને સાડા ત્રણ વલયવાળા કુંડળીઓનો આરોહ અને અવરોહના ક્રમમાં ધ્યાનમાં લાવે. બ્રહ્મારંધ્રથી બહાર ગયેલા સુષુમ્નાનું ધ્યાન કરે, કેમ કે આ માર્ગમાં થઈ અને જીવને વિષ્ણુ પરમપદના રૂપમાં પ્રાપ્ત થાય છે. પછી વહેલી સવારે પરબ્રહ્મનું ધ્યાન કરે અને ગુરુના ઉપદેશથી સ્વયંને સ્થિર કરે અને કહે કે હંમેશા જ તમારું ચિંતન કરું છું. ગુરુના ઉપદેશ વગર મનુષ્ય યોગથી ભ્રષ્ટ થઈ જાય છે. આ રીતે અંતર્યોગની સાધના કરી અને ફરી બહિર્યોગ કરે. જે પુરુષ પોતાના દેહના અભિમાનમાં રહે છે તેઓ યોગ્ય પ્રકારથી યોગ્ય ક્રિયાઓ નથી કરી શકતા. તપ, યોગ વગેરે મોક્ષના માર્ગ થવા પછી પણ હે ગરુડ, મોક્ષ માટે સર્વોત્તમ વિધાન ભક્તિનું વિધાન છે. યોગી પુરુષ પણ ભક્તિથી સનાતન મોક્ષને પ્રાપ્ત કરે છે. આ સાથે અહીંયા તેરમો અધ્યાય સંપૂર્ણ થાય છે. આના પછીના વિડીયોમાં ચૌદમા અધ્યાયનું શ્રવણ કરીશું. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.